એક જાણીતો ગરબો છે, પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે. આ ગરબો આમ તો બહુ જૂનો છે, પરંતુ આ ગરબો ગાયો છે ભાવનગરના મહુવાના પોલીસ ઇન્સ્પેક્ટરે. એક આરોપી જેની સામે પાસાનો હુકમ હતો તેને કહ્યું, પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે. હવે આ ઇન્સ્પેક્ટરની સામે કાયદાનો સિકંજો કસાયો છે. શું થશે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. પૈસા તો બધાને કમાવા છે, પણ પૈસા કમાવા માટે કેટલી નીચલી કક્ષાએ ઉતરવું છે તે દરેકે પોતે નક્કી કરવાનું છે. અને આવું નક્કી કરવામાં ભાવનગરના મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર MA Desai ભૂલી ગયા પોતાની ફરજ અને હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે તેમની સામે કાયદેસરના પગલાં બસ થોડાક જ દૂર છે. પહેલાં હું તમને ઘટનાક્રમ સમજાવી દઉં. ઘટનાક્રમ એવો છે કે ગુજરાતમાં Gujarat Police સારી છે તેનું કારણ એવું પણ છે, કારણ કે ગુજરાતની અંદર દારૂબંધી છે અને દારૂબંધીમાં જ એટલું મળી રહે છે કે પોલીસ ખોટું ન કરે તો પણ ચાલે. આવું જ ખોટું કરવાનો વિચાર મહુવા પોલીસ સ્ટેશનના MA દેસાઈને આવ્યો. MA દેસાઈના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બુટલેગર દારૂનો ધમધોકાર ધંધો કરતો હતો, પણ કાયદાની જોગવાઈ પ્રમાણે 3 કરતાં વધુ કેસ જો બુટલેગર સામે થાય તો પાસા કરવી પડે અને ખુદ ઇન્સ્પેક્ટર MA Desai જ DYSP અને એસપી કચેરીને લેખિતમાં દરખાસ્ત મોકલે છે કે આ બુટલેગર સામે પાસા કરવામાં આવે. ભાવનગરના એસપી આ પાસાની દરખાસ્ત ભાવનગર કલેક્ટરને મોકલે છે અને કલેક્ટર તારીખ 7મી ફેબ્રુઆરીના રોજ મહુવા પોલીસને આદેશ આપે છે કે આરોપીને પાસા હેઠળ અટકાયત કરી જેલમાં મોકલી આપો. ભાવનગર એસપી કચેરી 7 તારીખે જ મહુવાના ઇન્સ્પેક્ટર દેસાઈને તેની જાણ કરે છે અને આશ્ચર્ય વચ્ચે જે બુટલેગર સામે પાસાનો આદેશ થયો હતો તે તારીખ 8મીના રોજ પોલીસ સ્ટેશન આવે છે, પોલીસ સ્ટેશન બેસે છે અને પછી ત્યાંથી નીકળી જાય છે. ઘર ફૂટે ઘર જાય. આમાં કદાચ એવું હશે કે ઇન્સ્પેક્ટર MA Desai આખો લાડવો એકલા ખાઈ જવા માગતા હશે, એટલે લાડવામાં ભાગ ન મળ્યો તે નારાજ થાય છે અને મામલો એસપી ઓફિસ સુધી પહોંચે છે. ફરિયાદ થાય છે કે જેની સામે પાસા થઈ હતી તે આરોપીને ઇન્સ્પેક્ટરે જવા દીધો. તાત્કાલિક એસપી ઓફિસ હરકતમાં આવે છે અને સીસીટીવી ચેક કરે છે. તેમાં ખબર પડે છે કે ખરેખર આરોપી આવ્યો હતો અને જતો રહ્યો છે. આ મામલે એસપી દ્વારા પાલીતાણાના ડીવાયએસપી મિહિર બારૈયાને તપાસ સોંપવામાં આવે છે. બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ ફરાર થયેલા આરોપીને શોધવા માટે કામે લાગે છે અને 12 કલાકમાં જ આ પાસાના આરોપીને રાજસ્થાનથી પકડી લેવામાં આવે છે. ડીવાયએસપી મિહિર બારૈયા આ ઘટનાની તપાસ કરે છે, એક એક કડીઓ જોડે છે અને અમારા સૂત્રો એવું કહે છે, મિહિર બારૈયાની તપાસમાં સ્પષ્ટ થયું છે, આ માત્ર બેદરકારી નથી, ગુનાહિત બેદરકારી છે. જે આરોપીને પકડી જેલ હવાલે કરવાનો હતો તેને પોલીસ સ્ટેશનથી ઇન્સ્પેક્ટર દેસાઈએ રવાના કર્યો છે. હવે આ મામલે એસપી પોતાના રિપોર્ટ સાથે આઈજીપીને પોતાનો અહેવાલ મોકલી આપશે અને બહુ જલ્દી ઇન્સ્પેક્ટર એમ એ દેસાઈને પોતાના કર્મનું ફળ મળશે, કારણ કે તેમણે પારેવાને ઉડાડી દીધું હતું થોડીક લાલચમાં. એ લાલચ શું હશે તેની આપણને ખબર નથી, પણ લાલચ ખૂબ મોટી હશે અને લાલચ ભરપાઈ પણ થઈ હશે. તો જેમને પણ આવો કુવિચાર આવે છે એ પોલીસ અધિકારીએ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે સમય બદલાયો છે. હવે તમારી ઉપર બધા જ નજર રાખી રહ્યા છે. તો આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો, અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.